મોડાસા શહેર નજીક ડુઘરવાડા ચોકડી પાસે એક યુવકની હત્યા કરવામાં આવી હતી. ગેરેજમાં કામ કરતા યુવક સાથે એક શખ્સે રૂપિયાની લેતી દેતી અને બાઇકની સર્વિસ સંતોષકારક ન કરી હોવાનું કહી ઝઘડો કર્યો હતો. બાદમાં ઉશ્કેરાયેલો શખ્સે યુવકના માથામાં બોથડ પદાર્થ મારી દઈ હત્યા કરાતા પોલીસ કાફલો દોડી પહોંચ્યો હતો અને તપાસ હાથ ધરવામાં આવી હતી. મોડાસા મંગળવારે બપોરે એક યુવકની કરપીણ હત્યા થઈ હતી. શહેરના ડુગરવાડ ચોકડી ખાતે ગેરેજ ચલાવતા એક યુવક સાથે ચાર હજાર રૂપિયાની લેવડ દેવડ તેમજ બાઇકની સર્વિસ સંતોષકારક કરવામાં આવી ન હોવાનું કહી આરોપીએ ઝઘડો કર્યો હતો. બાદમાં યુવકના માથામાં બોથડ પદાર્થ મારી દેવામાં આવ્યો હતો, જેના પગલે યુવક લોહી લુહાણ હાલતમાં ફસડાઈ પડ્યો હતો. બનાવ બાદ આસપાસથી લોકો દોડી આવ્યા હતા અને તાબડતોબ યુવકને સારવાર માટે ખસેડી દેવામાં આવ્યો હતો. જોકે સારવાર મળે તે પહેલા જ યુવકનું મોત થયું હતું. બનાવના પગલે મોડાસા ટાઉન પીઆઈ અને સ્ટાફે દોડી પહોંચી સમગ્ર ઘટનાની તપાસ હાથ ધરી હતી અને હત્યાનો ગુનો નોંધવા તજવીજ હાથ ધરવામાં આવી હતી.
ગઈકાલે મોડાસા ટાઉનમાં બપોરે એકથી દોઢના સુમારે ફરિયાદી અરબાઝભાઈ ઝાકીરભાઈ મુલતાનીના ભાઈ જાહુલભાઈ નાઓએ મોડાસા ડુગરવાડા ચોકડી નજીક સર્વોદય બેંકની બાજુમાં આવેલા ગેરેજ ઉપર પૈસાની લેવડ દેવડ બાબતે આ કામના આરોપીઓ અશરફ અજમેરી, અજમેરી નાથુભાઈ, જાવેદભાઈ નાથુભાઈ તથા હારૂન યુસુફભાઈ નાઓએ પૈસાની લેવડ દેવડ બાબતે તેઓની સાથે ઝઘડો કરી એકબીજાની મદદગારી કરી અને તેમાં આરોપી અશરફ અજમેરીએ મોટરસાઇકલનું સ્ટીલનું જમ્પર આવે છે એ એને છાતીના ભાગે મારી દીધેલું અને જેમાં આજે ફરિયાદીના ભાઈ છે જાહુલભાઈ ઝાકીરભાઈ મુલતાની, ઉંમર વર્ષ પચીસ, તેમનું એમાં મોત નીપજ્યું હતું. જે બાબતે મોડાસા ટાઉન પોલીસ સ્ટેશને ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે અને બનાવની ગંભીરતા જોઈ ત્યાં જરૂરી બંદોબસ્ત રાખવામાં આવેલો અને કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવેલી હતી અને આરોપીઓ પકડવા માટે જુદી જુદી ટીમો બનાવેલી હતી. એમાંથી એક આરોપીને હસ્તગત કરેલ છે અને બીજા આરોપીઓ પકડવાની કાર્યવાહી ચાલુમાં છે.
આરોપીઓ અશરફ અજમેરી, અજમેરી નથુભાઈ, જાવેદ નથુભાઈ, અરુણ યુસુફ સામે હત્યાનો ગુનો દાખલ કર્યો છે. આરોપી અશરફ અજમેરીએ મોટરસાયકલનું સ્ટીલનું જમ્પર છાતીના ભાગે મારતા જાહુલ ઝાકીર મુલતાની ઉંમર પચીસનું મોત નીપજ્યું હતું. હાલ એક આરોપીની અટકાયત કરાઈ છે. હિતેન્દ્ર પટેલ, અરવલ્લી.